એટલે મહાત્મ્યના છ અધ્યાય કે એમાં એક એક અધ્યાયની અંદર એક એક દોષથી નિવૃત્તિ અને એક એક ગુણની પ્રવૃત્તિ, એનું આપણામાં એક્ટિવ થવું જરૂરી છે. આપણે પેસિવ બહુ છીએ. ધર્મની જ્યાં વાત આવે ત્યાં બહુ પેસિવ છીએ, પણ ધર્મની બાબતમાં હવે આપણે બેકબેન્ચર રહીશું તો નહીં ચાલે, એમાં ફ્રન્ટ ફૂટ બનવું પડશે, તો આપણો ધર્મ બચશે. બધાએ પેસિવ મોડમાંથી એક્ટિવ મોડમાં આવવાનું છે. પેરાલિસિસ થઈ ગયો હોય ને, કે પક્ષઘાત થયો હોય, કે બેલ્સ પાલ્સી પણ થયું હોય ને, તો એમાં બે પ્રકારની એક્સરસાઇઝ આવે છે, એક્ટિવ ને પેસિવ. નહીંતર મોઢું સીધું નથી થતું, મોઢું વાંકું જ રહે છે. અને ધ્યાનથી જુઓ તો દેખાઈ આવે. જેને બેલ્સ પાલ્સી થયું હોય એનો તમે ક્લોઝઅપ ઝૂમ કરીને લેજો તો એના મોઢા પર તમને ખબર પડી જાય. તો શ્રીમદ ભાગવતજી આપણને મળ્યા છે વાલા કુટુંબીજનો, એક જ આશયથી કે આપણા અંદર પ્રભુ પ્રગટ થાય. પ્રભુએ તમને પસંદ કર્યા છે માટે તમે અહીંયા છો, અને ભગવાને તમને એટલે પસંદ કર્યા છે કે તમારી અંદર પ્રભુ પોતે પ્રગટ અને પ્રસન્ન બની નિત્ય બિરાજવા ચાહે છે, માટે તમને તમારી પસંદગી થઈને માટે તમે અહીંયા બેઠા છો. આ તમારી જવાબદારી બને છે. ખાલી સાંભળી નાખવા માટે આ કોઈ કથા નથી, આ એક અનુભવાત્મક, એક પ્રયોગાત્મક યાત્રા છે જેમાંથી આપણે બધાએ પસાર થવું જ પડે, તો જ એ પ્રાપ્ત થાય. It's not matter of understanding only, it's matter of getting. એને મેળવવાનો છે, પ્રાપ્ત કરવાનો છે, અને એના માટે ભાગવતનો આશ્રય મળ્યો છે આપણને બધાને. ભાગશાળી છો. બીજો કોઈ મંત્ર કે જપ ન આવડતો હોય, ખાલી આટલું પણ તમે બોલે રાખશો ને, એકવીસ માળા એકવીસ દિવસ કરી જોજો, પછી બાવીસમા દિવસે તમને ખબર પડશે, પરિણામ દેખાશે, ફરક દેખાશે. એક જ મંત્ર, હું ભાગશાળી છું, કારણ ભગવાનની મારી ઉપર ખૂબ કૃપા છે. અને જ્યારે કૃપાની વાત આવે છે ત્યારે સંતોએ, મહાપુરુષોએ, સદગુરુએ અને સદગ્રંથોએ કહેવું જ પડે છે કે ભગવદ કૃપા, ભગવદ કૃપા.
એ પ્રતીક્ષાનો વિષય નથી કે પરીક્ષાનો વિષય વિષય નથી. પ્રતીક્ષા આપણે ન કરવું હોય ને, અથવા તો આપણી આળસ અથવા તો આપણું કમ્ફર્ટ ઝોનમાંથી બહાર ન નીકળવું એટલે આપણે કહીએ હવે એ તો ભગવાન, અમારે તો બહુ કરવું, એમને બહુ ગમે, પણ એ તો ભગવાન કૃપા કરે તો થાય ને. ભગવાને તો કૃપા કરી જ દીધી તારી પર, તું તારી ઉપર કૃપા કર હવે બસ, તો બધું શક્ય છે. જે ધ્રુવકુમાર આપણને સમજાવે છે. સાત પ્રકારની કૃપા છે: માતૃકૃપા, પિતૃકૃપા, ગુરુ કૃપા, ગ્રંથ કૃપા, મંત્ર કૃપા. હે, કેટલી જાતની કૃપાઓ છે. ભગવદ કૃપા, આ બધી કૃપા હોય પણ જ્યાં સુધી એક કૃપા ન હોય ને ત્યાં સુધી બધી કૃપા નકામી, નિષ્ફળ. આ બધી કૃપાનો અનુભવ કરવો હોય તો એક કૃપાનો અનુભવ પહેલા કરવો. Allow yourself to be. પોતે પોતાની ઉપર કૃપા કરો, આત્મ કૃપા. જેમ ચા કેવી તરત પીવાઈ જાય છે, હે, બે વાગે અઢી વાગે એટલે આમ ના ના ચા તો પીવી પડે હો. એ જેમ પોતાની ઉપર પોતે કૃપા કરી છે માટે આ આવું કડવું પીણું પણ તમે પી જાઓ છો, કાવાય પી જાઓ છો, ભલ ભલું પી જાઓ છો. હવે તો ગ્રીન ટી ને કાવા ને બધું શું શું આમ ફિટનેસના નામે કરવા જઈએ છે. તો આ ફિટનેસના નામે ભાગવતજીનો આશ્રય કરો, એને પીવો. મેન્ટલી સ્પિરિચ્યુઅલી બધી રીતે ફિટ બનો. ખાલી પીક્યુ કે આઈક્યુ નથી કેળવવાના. આઈક્યુ ને પીક્યુની સાથે સાથે આપણે એચક્યુ, હ્યુમર કોશન્ટ કે human quotient, H Q, S Q spiritual quotient, એ પણ કેળવવાનું છે. એસક્યુ નથી અત્યારે બધું જે પડી ભાંગે છે ને, જે કોઈ પણ લોકોમાં આજુબાજુમાં તમે જોતા હશો, છાપા, T V, media, social, print, electronic, જે મીડિયાનો તમે આશ્રય કરતા હો મને ખબર નથી, પણ તમે જોતા હશો કે લોકો પડી ભાંગે છે. Breakdown, nervous breakdown, mental fitness biggest issue અત્યારે થઈ ગયો છે. કારણ કે પરિવાર તૂટી ગયા, પરિવારની ભાવનાઓ તૂટી ગઈ. આજે બધા બ્રેકડાઉન આવે છે ને એ શેને લીધે આવે છે? એસક્યુ નથી માટે. ખાલી એફક્યુ ફાઇનાન્શિયલ કોશન્ટ ઇનફ નથી, એસક્યુ સૌથી બેઝિક છે. એના વગર બધા આઈક્યુ, ઇક્યુ, પીક્યુ, ઇક્યુ પણ નથી આપણામાં. લ્યો, Emotional quotient, emotional intelligence બીજો શબ્દ, કદાચ જે આપણે આ જાણતા હોય, સમજતા હોય તો. I Q, E Q, P Q, S Q, H Q, આ બધી રીતે સ્ટ્રોંગ થવાની જરૂર છે. અને આ બધી રીતે સ્ટ્રોંગ થવું હોય તો એક છે શ્રીમદ ભાગવતનો આશ્રય.